નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ભારતમાં સત્તરમી લોકસભા માટે ચૂંટણી અને કાર્યક્રમ વિશે વાત કરીશું. તો મિત્રો, દસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર સુનિલ અરોરાએ ભારતની સત્તરમી લોકસભા માટે ચૂંટણીની તારીખોની જાહેરાત કરી છે. આ સાથે જ ભારતમાં આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે. ભારતમાં છવ્વીસ મે બે હજાર ઓગણીસના રોજ સોળમી લોકસભાનો કાર્યકાળ પૂરો થયો છે. ચૂંટણી પંચે કરેલી જાહેરાત અનુસાર ભારતમાં સત્તરમી લોકસભા માટે સાત તબક્કામાં કુલ પાંચસો અને તેતાલીસ લોકસભાની બેઠકો માટે મતદાન થશે. ત્રેવીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ યોજાનાર ત્રીજા તબક્કામાં ગુજરાતની તમામ છવ્વીસ લોકસભાની બેઠકો પર મતદાન થશે. તો મિત્રો, હવે આપણે તારીખની વાત કરીએ તો પ્રથમ તબક્કાનું મતદાન અગિયાર ચાર બે હજાર ઓગણીસના રોજ થશે, જેની અંદર વીસ રાજ્ય અને એકાણું બેઠકો પર છે મતદાન થશે. બીજા તબક્કાનું મતદાન અઢાર ચાર બે હજાર ઓગણીસના રોજ થશે, જેમાં તેર રાજ્યની સત્તર બેઠકો પર છે મતદાન થશે. ત્રીજા તબક્કાનું મતદાન ત્રેવીસ ચાર બે હજાર ઓગણીસના રોજ થશે, જેની અંદર ચૌદ રાજ્યના એકસો અને પંદર બેઠક પર છે મતદાન થશે. ચોથા તબક્કાનું મતદાન તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ઓગણીસના રોજ થશે, જેની અંદર નવ રાજ્યના કુલ એકોતેર બેઠકો પર છે મતદાન થશે. પાંચમા તબક્કાનું મતદાન છ પાંચ બે હજાર ઓગણીસના રોજ થશે, જેની અંદર સાત રાજ્યના કુલ એકાવન બેઠક પર છે મતદાન થશે. છઠ્ઠા તબક્કાનું મતદાન બાર પાંચ બે હજાર ઓગણીસના રોજ થશે, જેની અંદર સાત રાજ્યની કુલ ઓગણસાઠ બેઠકો પર છે મતદાન થશે. સાતમા તબક્કાનું મતદાન ઓગણીસ પાંચ બે હજાર ઓગણીસના રોજ થશે, જેની અંદર આઠ રાજ્યની કુલ ઓગણસાઠ બેઠકો પર છે મતદાન થશે. ચૂંટણીનું પરિણામ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ઓગણીસના રોજ જાહેર કરવામાં આવશે. આમ કુલ પાંચસો અને તેતાલીસ બેઠકો પર છે આવી રીતે મતદાન કરવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.